મારા બાપુ છે ના જ્યાં હજુ આયા નહીં, ભૂખ લાગી જબર. જલ્દી આવે તો બનાવીએ, તો ભૂખ જબ્બર લાગી છે. જોવા દે ને આયા જ નહીં, તો દેખાતા નહીં. બે વાગે હાલ જ આવશે. ભૂખ જબ્બર લાગી છે ને આવે સારું વહેલા તો ઘરે ઊંઘવા દેતા આવે તો અમે.
વધી ગયો હવે તો બધું કોઈ રાખતો જ નહીં, ખાઈ જ જાય બધું. ભૂખે જબર લાગી, હવે આપણે ખાવું પડશે, એ તો ખાઈ રહ્યો બધું. હા, હવે એ તો ખાઈ રહ્યો આપણે. એટલે આ ચમ હું રહ્યો હલ્યા?
યા બાપા, આયા તમે?
આયા જ નતા. ચેલો બધા રોજરો વધી ગયા છે, તમે લે ખાવા નહીં.
હું બગાવો ખાય
હે અલ્યા, ચમ કશું હોય નહીં, બનાવી નહીં તે?
તે ચોક કશું હોતે બનાવતા હું બગાવો ખાય વાટન.
અલ્યા તમે હવે તો ઉંદીરા બોલવા માંડ્યા, પણ એવી ભૂખ લાગી હતી.
મને જબર લાગી ભૂખ,
પણ તારે કોઈ બનાવી ના દેવાય, હું શેતર જોતો તો.
પણ હું બનાવું મને ચો આવડે કોઈ.
અલ્યા જેવું આવડે એવું બનાવી દેવાય, આપણે બેન જ ખાવું તું કે.
હું બનાવશું તે હવે પણ
એક કામ કર, મરચું લહોટી દે.
ના પછી હવારે ડબલો ભરવાનો મારે.
અરે તારે ભરવાનો મારે છે, પણ હું તો શેતરમાં જ હોય આખો દાડો.
પણ તમે ખેતરમાં હોય, મારે હોય કોમે જવાનું હોય.
હવે નવ વાગવા એવું બનાવવાનું હવે.
એક વાત કહું, પૌવા બનાવશું
હા હા, તારે પૌવા બનાવવા છે.
પણ એમાં ચો ચરાવવાનું બરાબરનું આવે, ખાલી તેલ નાખી હલાઈ નાખ્યું એટલે પૌવા તૈયાર.
એ વાત સાચી હો, તો જલ્દી બની જાય ખરા. જા તાર લેતા તું
વાહ, હું લેતા આવું હેડો.
જલ્દી આવજે, પણ હવે તો પેટમાં ઉંદેરા બોલો હવે જબરજસ્ત.
તમે બધું તૈયાર કરી મેલો, હું હાલ જ આવું.
આ બધું તૈયાર જ છે, તપેલું બપેલું ચૂલો હળગાઈ દઉં હું હાલ જ, તમે તાર લઈને આય.
જબર લાગી ગયો ને હાલ જ દુકાને મને તો પૌવા લઈ જવા દે. દસ રૂપિયા પૌવા આપજો.
એટલે તમને અડધી રાતે આયા તે પૌવા લેવા
એ મારા બાપો શેતર ગયા, હાલ આયા. હવે અત્યારે શું બનાવો?
અને તાર બા તો જઈતા
મારા બા જઈ ગોમ
દસ ના જ લેવાના
હોય એટલા જ બહુ થઈ ગયા બે જણ તો.
અને ડુંગળી બુંગળી નહીં લેવાનું એવું
એ તો બધું ઘરે પડી જ છે.
લેવો તાન બનાવીને ખાવ તાન તાર ડોહન દે.
સારું.
એટલે ભેડાડિયા, આ બાપ બેટો અત્યારે એવું કરતા હશે ને?
હા, એ પૌવા બનાવશે.
તે ભેડાડિયા, આ બધાને વાત કરવી પડશે હો. અરે હા, કઈ આ પૌવા એમના ખાવાના છે, આપણે જઈને પૌવા ખાઈ જવા હમણાં હો.
હા, તે વાત કરવી તો પડશે જ ને તમે.
અડધી
એ એની બા પોપટની બા નાઈ દે ની હે
ના હોય કપૂર પણ મેં ભાજ્યો તો
તાણ જ તાણ આડિયા દેવા એમ પૌવા.
ઓહો, તમારે અત્યાર સુધી ભૂસ્યા છે હો. રે
અને અત્યારે કોણ બન્યા છે?
વાત સાચી ભેડાડિયા, બધાનું બોલાય બોલાય કહી દઉં, એમને પૌવા ખાવા જ નહીં દેવા.
આર્યા પૌવા ખાઈને જ ચાલે ચાલે જાય.
ના ના, પણ આજ એમને પૌવા ખાવા જ નહીં દેવા,
આ તો તપેલું બપેલું લઈને નાહી જઈએ.
બધા ખાઈ જ જવા પૌવા જઈને.
હોવા
બધાને બોલાવી લાવું અને બધાને બહુ બોલાવી બધા પૌવા ખાઈ જઈએ.
તો આમાં તો બધા ફરી વાર ઘેર ઘેર બધાને ભેગા કરીએ.
હા, એટલે હું બધાને કહી દઉં હાલ જો બેટાડી, હાલ જ જઈને બધાને કહી દઉં.
હા રે.
જ્યાં ભાઈ ઘેર જવા દે, એમને ઘર પાડ્યું તો એમને શિયાળીઓ જેવું પડ્યું હતું. આજે ત્યાં બા શું ખા ખા ગોટા કરી દે. હા જ્યાં બા
હા રોબા,
શું કરો?
આ એક તો કારીગરને આયા હતા તે ઘર પાડી ગયા, તે ઠેકોણા વગરનું કઈ જાય, ઈંટો હમી મેલી નહીં, કશું કર્યું નહીં હોય કર.
તે તો બધું તો આઈ કરાય, એ તો ઘર પાડવાનું.
તો એ જ કરે ને, આલ્યું કામ કરવા એમને ઘર પાડવાનું.
હા તો એ તો કરાવજો ને, મને તો શિયાળી ને એવું આપો ને, મારે કોમ.
યાર રોંભા, શેરડીને તો ગફુરભાને લઈ ગયા તા, આલી જ ગયા નહીં, બે દાડે લઈ ગયા.
હા એ ચો ગફુરભાઈ ને હાલવાના હતી, એ કાસકોલી મોટો હાલવા કદી વસ્તુ લઈ જાય તો આવત નહીં. હું ઈ જઉં તાર અમારે લેતા આવું.
હા તે લેતા આવજો વર્દી. હવે તમે આલી જજો ભાઈ, એમના જેવું ના કરતા.
હા તાર આપણે તો કમ્પ્લીટ કોમ થઈ જાય એટલે પાછું હાલી જાવ તમે તાર.
એ હારો.
હા હું જઉં તાર. મને તો ગફુરભાઈ ઘેર જવા દે. આમાં
મને જણા પાપાને જવા દે. પેલા બાપ બેટો ને હે ને પૌવા બહુવા બધું દૂધ પાક ને બધું બનાવે તો બધું જઈને ખાઈ જવું હ. આ જણાપા જોડે મારે જવું પડશે. જણાપા જઈને કહું, જણાપા બે જણા ઉપડી ગયા ને તો બધું ખાઈ ગયા, એમનું કશું મેલવું જ નહીં. જણાપા આવું કરો તમે આ બધું શું ઠેકાણા ખો તમે?
આ ટેખા ખાવ વેણી વેણી દેખાતું નહીં.
પેલા બાપ બેટો ને પૌવા દૂધ પાક ને કેવું કેવું બનાવે હ બાપ બેટો ને તાણ.
દૂધ પાક અને પૌવા
હું સ્પેશિયલ તમને કહેવા આવ્યો, બોલો.
ના હોય.
હું દુકાને ઉભો હતો ને તે એમનો છોકરો પોપટિયો નહીં એ લેવા આવ્યો બધું, તે બધું કેટલું બધું લઈ ગયું હ.
હોવા. અને દૂધ પાક બનાવ કે નહીં બનાવ?
દૂધ પાક બનાવવા હન, પૌવા બનાવવા હન, શીરો ને બીરો કેટલું બધું બનાવે હે રે.
પણ ડોશી ધ્યાન નહીં, કોણ બનાવશે દૂધ પાક?
ડોશી નહીં તમારે તારે બનાવે હે રે અડધી રાતે.
હા, આ લેટવા છે, એકલા એકલા ખાવું છે.
હોવે એટલે હું ભાડી ગયો ને તે મેં એમને ભાઈ દુકાને વાત નહીં કરી, તો હું કહું હવે જણાભાન જઈને મને કહેવા દે, તો જણાભાન બે અમે ઉપડી જઈએ.
હું હાલ જ આવું દૂધ પાક તો આપણે મોઢામાં પોણી આવી ગયું હાલ.
લે હેડો હેડો આપણે બી હેડજો ઉપર જલ્દી.
લેરો લેરો.
ગફુરભાઈ શિયાળી ના તો લઈ લઉં. તો અંધારું હોય તો બીક લાગે આ ગફુરભાઈ ના ઈ તો બધું.
કાસકોલી મોઢાને ઘેર આપણે જઈએ ને, પણ અવળા અવળા જવું પડશે અને કાસકોલી મોઢા બહુ ચાલાક પા આપણા ભારશે ને હવે હવે બનાવશે નહીં રે.
ખબર પડી જાય ને તો પા મેલ દે બધું એક બાજુ.
એટલે આપણે હે ને શું કરશું ખબર? પેલા કો તો તમે પહેલા જોઈ લો, કો તો હું અવળા રહીને જોઈ લઉં, બરાબર? કારણ કે હા હા પેલો હું જોઈ લઉં જણાવા.
એમ કર, પેલા તું જોઈ લે, એટલે પછી મને બોલાય એટલે હું હવરા લઈને આવી જાઉં.
હા એવું કશું ને કાઢે બાપ એ તો જબ્બર ચાલાક હો.
ચાલાક તો ગોટશે નહીં પછી એમ તો.
આખા ગોમના અરે પટીઓ ભરાવે તો આપણને ગોઠા રે ગોઠા ને યાર.
આજ પણ આપણે એમને છેતરી જવાના, દૂધ પાક નહીં ખાવા દેવાનું, પૌવા નહીં ખાવા દેવા.
જણાભા હું ગલ્લા હતો ને તે વાત કેવી થઈ ખબર હે? કે ગફુરભાઈ એમને ડોશીને મારે હતો ને તે રિહાઈ નાહી ગયો.
હા, ડોશી જતા રે, મને વાત મળી હે.
હા હા તમારે હે ને તે એ છોકરો વાત કરતો હતો કે માર માર રિહાઈ નાહી ગયો ને તે મારા ડોહો આયા કે ખેતરમાં તાન તો કે અમે કીધું તાન તો ડોહો જોવા મળે કે કશું બનાવી નહીં, કે હું ચોય બનાવું કે તાન તે કે તમે આવો તાન કોક બનાવીએ, તે કે મરચું બનાવીને ઓમ કર ને તેમ કર ને કે ભાઈ હવે પૌવા બનાવવાનું થયું ને.
હા,
હા, પૌવા લઈને મારા દુકાને આવ્યો. લે બાપા,
અલે હેડ ના હેડ હોય, ફેર ભૂખ લાગી છે.
પણ તમે ડુંગળી બટાકા પેલું વાધી ડુંગળી બટાકો ને
અરે તું લાયો નહીં?
હા હે ચો મંગાવ્યું તમે? ભારે હું લેતા હું.
અપા અમે ડુંગળી બટાકા જોવા.
એમને એમ કાચા ખાવાના હતા.
અલે ચો પડ્યું હોય જો ને કોકમાં ઉભો રે.
લ્યો તમે પકડ્યો.
ચો પડ્યું હશે.
બહેનીઓ પૈનીઓ અલ્યા કહું તો હું તો કર્યું જોવાય બહુ એક એક તો આપણો બેન બહુ થઈ ગયું એક.
અલે આ પડ્યું કે આટલું તો આટલું જ બહુ થઈ ગયું. ચપ્પુ
અલે આ રહ્યું.
હા
વાંચજે ફટોફટ હેડજે, હું ચૂલો હળગાવ મોડા રકાબી વાંચજે.
ઓમાં વાટા
તાપા કર્યું હારું બધું હળગાયેલું છે લે ચૂલો
એ હળગાઈ તો ઠંડી વાતી તાપુ નહીં થોડો,
તો તને કોક બનાવી ના દેવાય બધા તું એ.
પણ તમે આવો તાને બનાવું હું.
હા તે હવે ઉતાર રાખે તું, હું હાલ જ હળગાઈ દઉં છું. એટલે હાલ તું નહીં લ્યા.
એવી છે પેટી લઈને આયા તા તમે,
આ હવે હળગ છે તો મોટો મોટો લાકડો હે ઓલવાઈ જાય લે આ તો વળી વળી હજુ
તમને હળગાવતા ના આવડે.
કોક ગાગતી.
બાપા હું કહું ખબર હે, આ આપણો પવન બવન વઘારવા પર એના કરતા લઈ આવો કે મારી માના
હા હા અત્યારે માં જઈ મોહાણો પર તો
પગાર રોધવું પડે તમારે તે.
આ એ તો ભલે રોતું પર અત્યારે રોજ દેવાનું કોઈ લેવા બેવા નહીં જવું.
આવો મારે રોધવાનું આખો દાડો.
તારું પાટે ઉઠ્યું કર્મનો સંગાતી ઘણા મારું કોઈ હોવે તો થઈ ગયું હશે.
તેલ ગરમ થયું જોજો.
લે ગફુરભા,
પગ
અલે આ કોણ આવ્યું?
એ ગફુરભા,
લે બાપા
લે આ ગફુરભા પેલી શેણી ને અંતરો આપો કે જરા ભાનો.
અરે શેણી ના થોડી આ કોણ હર્યા?
લે આ તમે બધા હું બોલતા નહીં.
આ હા આવો રોબા તાપુ આવો.
હા હું બાપ બેટો બે જણા તાપી જો તમે.
રંભા હો, ઠંડી વાય ઠંડી.
ઠંડી નહીં વાતી
હા ઠંડો અત્યારે વાતો હજી અમો.
તા હું વાય
મને તો કોઈક અલગ લાગે, તમે ગમે તે કોઈક બીજું કરતા લાગો. બોલો.
ના ભાઈ બીજું શું કરતા હોય
આ ગફુરભા મને કોક મેં કાંઈ એના પોતરા બોતરા પડ્યા એમની પડ્યા.
તે મેક આવા આપે ગટર નહીં મેક આવતી હશે.
ઈ ચો ગટર ની ગટર નું મેક નહીં, આ કોક અલગ મેક આય.
અને આ ફોતરો તો અમે ડુંગળી ખાતા હતા અમે છોકરો બે.
ના ના તારી છોકરો બે કોક બનાવો નક્કી મને
લે બાપા
હા
ખબર.
ભૂખ જબર લાગી હ. હું કહું ખબર હે?
હા
આ પરી ડુંગળી આ નક્કી તમે કોક બનાવવાના.
હા એ જો પકડી લીધું અમને.
હા હા
લે કરી
પણ હું કહું રંભા ખબર હે? તમે બે આવો, અમે કોક બનાવીએ તમે ના લે.
એ બોલ્યા
હા
ઓય બે આવો.
કે બે તો હો જા જા છોકરા લેતા જલ્દી.
હા તમે તમે બેહો, તમે બનાવો ભાઈ આપણે ખાઈએ.
બાપા ભૂખ જબર લાગી, એક જણ તો ચાલશે. લે હાડો ને આપણે જલ્દી.
અલે તું બનાવી દે છે.
લે આ બાપા તમે
અરે હું બે આ તાર રોંભા ઘેર જવો જો વાંધો નહીં.
ના ના હું જઉં આ ઘડીક લઈને તમે જો હું જોઉં કેવા બનાવો પૌવા.
હવે આમાં હું જો તમે બનાવો એવા અમે બનાવતા હશી વળી.
હા વળી ખાઈ જઈએ વળી તમે ચાખીએ થોડા.
તાણ
બાપા દેતવાય ઊભો
હા ચાખવા જ આવો બધા. હગાઈ જલ્દી પેટી પડી નહીં. ફૂંક માર ફૂંક માર.
જલ્દી બનાવ પછી પછી હવાર પડી જા. કઈનો બનાવો.
તૈયાર તૈયાર હાલે જો હવે.
કઈ નો આમથી ઓમ આમથી ઓમ આમથી ઓમ કરે છે.
આ
પૂરી કર.
આ મેં તો આવતી જ નહીં મને.
તમે ના આવે તે દરમિયાન
હા આ રંભા રે એટલે તો આવ્યું ના આવતી છે.
રંભા મેકાવા જોજો.
ના આપણને આવી ખબર નહીં પડતી.
મેં કાવો અરે નહીં પડતી તા અમે ચમ કહેતો ડોહા તું એ
લાવ એ તો ભાઈ તાન તો મેં આવતી હતી વાહ એ તો ખાવું તું એટલે મેં આવે જા.
તારા મેક આવતી હતી ને હવા નહીં આવતી. ઓ આ લેતો હતો વારે થોડા જ મળશે પણ.
હું કહું ખબર,
હા
થોડા જ ખાવું
હવે લાવો ડીશો બીશો આડો ખાવા, ભૂખ લાગી જબર.
અરે ના ત્રણ વાર તો બગાડે હું કા ફેંક તો તો કરી તું એ બળી જાય ખાલી.
પણ વાહન તમારે ધોવાનો એટલે બગાડું હું તો.
મારે નહીં ધોવાના ભાઈ.
એ ગપુરભા એમ કશું આ તપેલી ને તપેલી હું જ ખાઉં.
હા
બરોબર ઘર તો આવી ગયું, પણ હું કશું ખબર, પેલા એક નંબર તમે ચેક કરી લ્યો. જો
ના, પેલા તું જોઈ લે, નકર મને પાડી દે ને તો પટ્ટીઓ મારશે હમણાં.
હાર હું જોઈ લઉં.
આવ
પૌવાને બધું તૈયાર થઈ ગયું, દૂધ પાક ને બધું.
જલ્દી કરો કે તૈયાર થઈ ગયું.
મને જોવા દે.
બસ શાંતિ રાખો કે
ખાઈ લઈએ આમાં ફટાફટ, કોક આવશે
થઈ આ થઈ ગયું. હા
હા જ્યાં એક કામ કરો, તમે ટવકો પાડશો ડાયરેક્ટ જતું રહેવું?
કોક આવશે તો આમાં ગપુરભા ખાઈ લઈએ. હેરો
ના, ડાયરેક્ટ જઈએ તો ટોકો પાડો.
એ ડાયરેક્ટ જતા રહે કામ તો ચેતી જા પા.
વાહ યાર.
હા ગફુરભા,
અમે બધા વાયકા ના તો એમની તાપે બધા
હા રે આવો ને.
હા ગફુરભા, શું કરો તમે?
બેઠા. હા બેઠા તોય નહીં બેઠા.
કોઈ નહીં.
તાપે તાપે ઠંડી વાય
અરે
એટલે એ અત્યારે પેલું કૂતરું હરકાયું હતું તમે કેમ ના આવી તો સાચું કહો ભાઈ.
તે કૂતરું અમને કહે છે, તમને નહીં કહેલો?
મને તો કોઈ કપૂરભાઈ ને કહે કે વાય રહ્યો.
હા ગફુરભાઈ, કૂતરું હડકાઈ હોત પણ આ ઠંડાઈ છે, મને ખબર
હા
હા
અરે
પડતી નહીં.
તાપે.
ઠંડી વાય છે બા.
આ ઠંડી ચારની જયા, ઉનાળો ચાલુ થયો હવે તો.
હા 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 હા
પણ અમર વાય હાથ તો.
અમને બા બે ત્રણ વાર પોઈન્ટમાં જવાનું ને એટલે.
ચાલ
તાર રોંભા હોય તને તાપા?
એમનું પ્લાનિંગ શું હતું ખબર?
હા,
હું ગલો તો તાણે પૌવા બનાવવાના, દૂધ પાક ના શીરો બધું, એટલે હું આપણે ચેક તો કરવું જ પડશે. આપણે અરે ઉલ્લુ બનાવો, ઉભા હું ચેક કરી લઉં.
શું હતું શું હતું?
હા જણાબા જોજો તપેલી. હા જણાબા, અરે પૌવા, અરે અરે ખો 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 ખો.
અરે આ તારી અરે આ તો આ
લે એ મારા ઓલે રાખ્યો.
એ ગફુરભાઈ, દૂધ પાક તો ગયો.
આ દૂધ પાક તો નહીં બનાવે ભાઈ, આ પૌવા એટલા જ છે. ચાલ
જણાબા, આ ડાચિયાન બાપ બેટો આ રોમલો ને એ દૂધ પાક ના શીરો બીરો ખાઈ ગયા.
હા, એ તો આ લેટો જો હાજર ને કશું ના મેલે.
આપણે આ પૌવા આપણે ખાઈ ગયા.
એ તો બધું અમે ખાઈ ગયા, તમારું એટલે તો કોઈ જ નહીં.
અરે આમાં હવે રાખજો.
લે લેટો લે, ખા ખા,
આય
ના ના હું તો ખાઉં.
લે ખાજે, ખા લે.
તો ખાઈ ગયા બધું.
અને ભીમ કયો વાગ્યો નંબર આ દેતો નહીં.
અરે છોકરા, અરે આપડા ઓલે કોઈ રાખમ લાગતા નહીં મન તો.
હા બાબા ભૂખ જબ્બર લાગી હે ના
અને આ ભીમ ભીમ કેવું વર્જ્યો હો.
જણાબા ખો ખો.
બે તપેલું તો એમની એમ ખાઈ જતો હશે બોલા.
જણાબા મજા આવી ગઈ બોલો.
મજા છે. હા પૌવા જો
આય હાય આવું કર્યું લે
અરે પૌવા આલ દે એમના પૌવા પાહા.
લે કપૂરબા ખો, લે કપૂરબા ખો.
ચાપોટ કરી નાખ.
હા મજા છે રંભા,
બાપા.
છોકરા.
જબર નતા બને.
હા મસ્ત પૌવા તો. પણ રંભા પણ દૂધ પાક ના શીરો ના તો જબ્બર મજા આવે.
હમ
હજુ આ બધું ખાઈ ગયા લાગે. રંભા એક કામ કર, આપણું કામ થઈ ગયું, આપણે ચાય ટેટા જેવા થઈ ગયા.
હા
હાલો આપણા ઘેર એવું ગયા ઘેર જાય.
હા અરે
હા રંભા તમારે આ બુઆ હાલો.
ઓ
મજા આવી જાય.
એટલે ભીમ, હું તો હેડે કોઈ નહીં.
અરે જણાભા હેડો હેડો, મજા આવી જાય ખાવાની બોલો.
છોકરા બે છોકરા અમને તો ચાટી ખાવાય ના રાખ્યું.
હા બાપા કશું નહીં અંદર,
પણ મને તો હજુ હવે ભૂખ લાગી છે ને,
મને જબ્બર લાગી હે.
શું કરશું તે હવે કે
લેવા બાપા હોટલમાં જઈને ખાઈ આવીએ, ભૂખ જબ્બર લાગી હે.
વાત આજે લે મેં લે આ બધું.
એ બધું પડી રહેવા દેવું યાર.
ભૂખ જબ્બર તો લાગી જ છે.
હા જબ્બર લાગી હે.
લે હેડ હેડ.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.